ચાલો મિત્રો, આ છે વાસેટીનો વેલો, પરંતુ ફૂલ આવ્યા નથી હજી. આપણે એક ફૂલ લાવ્યા છીએ વાસેટીના ને એની આજે ભાજી બનાવવાની છે. મિત્રો, ભાજી આપણે ગયા વર્ષે બનાવી હતી વાસેટીની, એ જ સિઝન આવી ગઈ છે, પણ હજી ચોમાસાને થોડી વાર છે. પરંતુ આ માવઠાના વરસાદથી આ વાસેટીના વેલા કોળ્યા છે અને ફૂલ આવ્યા છે, તો આપણે થોડી થોડી વીણી લઈશું. જો અમારે પાયુબેન ને મીરાબેન આજ વાસેટીની ભાજી લાવ્યા છે. તો આજે વાસેટીની ભાજી બનાવવાની છે ને?
હા.
હે, બોલો તો કઈ રીતે ભાજી ગોતીને લાવ્યા તમે?
નળમાંથી.
નળમાંથી. હમ, પછી બાવળિયા ઉપરથી. હમ. વરસાદ હજી પડ્યો નથી, પણ માવઠું થયું એટલે આ વાસેટીની ભાજી અમારે આ બે બેનો ગોતીને લાવ્યા માઇન માઇન. એટલે આજે ભાજી આ વરસાદની પહેલી સિઝનની આજ બનાવીએ. તો આપણે જો આ ભાજી બેન ફૂટે છે, કોથળીમાં લાવ્યા, બતાવો તો. હમ જો કોથળીમાં લાવ્યા છે આવી રીતે. જો કેવા સરસ મજાના ફૂલ છે. હમ બસ જો આવી રીતે હોય, પણ આ બાવળ ઉપર હોય ને બહુ આ મુશ્કેલીથી આ ભાજી મળતી હોય છે. જુઓ, અને આ ભાજીને આપણા ગુજરાતની અંદર વર્ષા હેલી અથવા રાડારૂડી અથવા વાછેટી એવા આના નામ હોય છે. રાડારૂડીની ભાજી પણ અમુક પંથકમાં કહેતા હોય, પરંતુ અમારા વળાંક પંથક એટલે કે ગોપનાથ, અમારા દરિયા કિનારે આને વાછેટીની ભાજી કહે છે. તો આ વાછેટીની ભાજી થોડી વારમાં બનાવવાની છે આપણે, અને ગયા વર્ષે પણ આપણે બનાવી હતી, એ તમે બધાએ ખૂબ જ એનો વિડીયો જોયો. તો એ વિડીયો જોયો એવી રીતે જ આ ભાજી છે બનાવવાની. તો આ વિડીયો મારો સંપૂર્ણ રીતે પહેલેથી છેલ્લે સુધી જોજો. અને વર્ષમાં એકવાર આ ભાજી ખાવાથી આપણા શરીરની અંદર જે કોઈ રોગકારક ઝેરીલા પદાર્થો હોય ને એ આ ભાજીથી નીકળી જતા હોય છે, એવા આના ગુણ હોય છે. અને મહા મુશ્કેલીથી આ ભાજી મળતી હોય છે.
ચાલો ભાઈ, ચૂલો પેટાવી દીધો અને દેશી ચૂલા ઉપર આ ભાજી બનાવવાની છે. અને જો ભાજી પણ તૈયાર થઈ ગઈ છે. શેને મજા આવે. રાડા રૂડી અથવા ડોડી અથવા વાછેટીની ભાજી કહેવામાં આવે આ. અને આ મહા મુશ્કેલીથી મળે ને ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ હોય છે અને બહુ જ મજા આવે. હાલો મિત્રો, કડાઈ મૂકી દીધી, હવે નાખશું પહેલા તેલ. જુઓ મિત્રો, તેલ આપણે નાખી દીધું ને હવે તેલને આપણે ગરમ થઈ જવા દઈએ અને પછી આપણે લસણની કળીયું, ડુંગળી એવું બધું નાખીને આજે વાછેટીની ભાજી બનાવવાની છે. હાલો મિત્રો, તેલ આવી ગયું તો આપણે પહેલા નાખીશું જીરું. હાલો જુઓ, તેલ આવી ગયું, હવે નાખીશું લસણની કળીયું. હાલો લસણની કળીયું નાખી દઈએ, હળદર, ધાણા જીરું. હવે હલાવી નાખીશું ધીમે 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 બસ. હવે નાખીશું ડુંગળી. હાલો ડુંગળી નાખી દીધી. ચાલો મિત્રો, આપણો મસાલો પાકી ગયો. હવે આની અંદર આપણે વાછેટીની ભાજી નાખી દઈએ. ચાલો મિત્રો, ધીમે ધીમે હલાવી નાખીએ એટલે મસાલો અને તેલ ને એવું બધું આપણી ભાજીમાં ભળી જાય. મસ્ત સુગંધ આવી. મોસમની પહેલી જ આ ભાજી છે મિત્રો. આપણે ચોમાસાની ઋતુ શરૂ થાય ને ત્યારે ત્રણથી ચાર વાર આપણને આ ભાજી મહા મહેનતે મળી રહેશે અને આપણે એનો સ્વાદ માણીએ છીએ, તમને ખ્યાલ જ હશે. કારણ કે આપણે આમ તો વગડાના વાસિકો કે ગામડાના વાસિકો અથવા એમ કહેવાય કે જંગલના રહેવાસીકો તોય કહી શકાય, કારણ કે અમારા ગામની અંદર આજુબાજુમાં ગાંડા બાવળની કાંટ જ આવેલી છે. એમાં વાસેટીના વેલા વરસાદના પહેલા વરસાદમાં જ બધે બાવળિયા ઉપર ચડી જાય, એટલે બાવળિયાના થોડા કાંટા ખાવા પડે ત્યારે આ મિત્રો ભાજી મળે. તો હવે આપણે ભાજીને શેડવી નાખીએ. હાલો મિત્રો, આપણે તેલ ને મસાલો નાખેલો ભેળવી દીધો. હવે આપણે આને થોડી વાર ઢાંકી દઈશું અને ધીમા તાપે સડવા દઈશું. તો આ થાળી ઢાંકી દઈએ આપણે કડાઈને.
હાલો મિત્રો, જોઈ લઈએ આપણી ભાજી ગળી ગઈ લાગે. જો આવી રીતે મિત્રો ભાજી થોડીક બફાઈ ગઈ. હવે આપણે મીઠું નહોતું નાખ્યું એટલે મીઠું નાખી દઈએ આની અંદર સ્વાદ પ્રમાણે. અને હલાવી નાખીશું એટલે આપણું મીઠું ભાજીની અંદર ભળી જાય. તો ભાજી ઘણી ગળી ગઈ છે. હવે થોડી જ વારમાં આપણી આ ભાજી સડી જશે, તૈયાર થઈ જશે. ચાલો મિત્રો, ભાજી છે ને હાવ ગળી ગઈ. હવે આમાં માત્ર ને માત્ર મરચું નાખવાનું બાકી છે. તમામ વસ્તુ આપણે નખાઈ ગઈ છે. તો હવે થોડુંક આપણે મરચું આની અંદર મરચું પાવડર નાખશું. બે ચમચી મરચું નાખો. હાલો મિત્રો, મરચું પાવડર નાખી દઈએ. ચાલો મિત્રો, બે ચમચી મરચું નાખ્યું આપણે અને હવે આપણે હલાવી નાખીએ એટલે મરચું ભાજીની અંદર ભળી જાય. અને હવે આપણી ભાજી સંપૂર્ણ રીતે સડવા આવી છે. થોડી વારમાં આપણે ચૂલેથી નીચે ઉતારી લેવાની છે. જો આવી રીતે મિત્રો ભાજી મળે ને તમને તો આ ભાજી બહુ જ ગુણકારક હોય છે અને સ્વાદમાં પણ ખૂબ જ સારી લાગે આપણને અને આરોગ્ય માટે તો ખૂબ જ ગુણકારક શરીરને છે. ચાલો મિત્રો, ભાજી સડી ગઈ ને આપણે નીચે ઉતારી લીધી. અને જુઓ મિત્રો, હવે આપણે જમવાનું નથી બતાવતા અને અહીંયા મિત્રો સંપૂર્ણ રીતે આપણો વીડિયો પૂરો કરીએ. હવે ફરી મળશું નવા વિડીયોમાં. અત્યારે સૌને નમસ્કાર.